નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ડિવાઇન પબ્લિક સ્કૂલ તેમજ ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી અ, ક- કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, ડિવાઇન પબ્લિક સ્કૂલ જે નવસારી ખાતે આવેલી છે મિત્રો, જેમાં જીએસઈબી અંતર્ગત ગુજરાતી માધ્યમ જે છે, જેમાં કેજી વિભાગ માટે તમામ વિષયો માટે અહીંયા બે શિક્ષકોની જગ્યા છે, જેમાં સ્નાતક પ્લસ મોન્ટેસરી ટ્રેન્ડ અભ્યાસ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ માટે અંગ્રેજી વિષય માટે મિત્રો બે જગ્યાઓ છે, જેમાં અનુસ્નાતક અ, તેમજ સ્નાતક પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ સામાજિક વિજ્ઞાન માટે સ્નાતક, અનુસ્નાતક પ્લસ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની બે જગ્યા છે. અ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગણિત તેમજ જીવ વિજ્ઞાન માટે જે તે વિષયમાં અનુસ્નાતક પ્લસ બીએડ તેમજ અ, જે લાઇબ્રેરી માટે Bachelor in Library in Information Science તેમજ માસ્ટર ઇન લાઇબ્રેરી કરેલું હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. મિત્રો, ઇંગ્લિશ મીડિયમ માટેની વાત કરીએ તો ડિવાઇન પબ્લિક સ્કૂલ માટે જે કેજી સેક્શન માટે તમામ સબ્જેક્ટ માટે અ, બે જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ મોન્ટેસરી ટ્રેન્ડ ઉમેદવારો તેમજ સેકન્ડરી, હાયર સેકન્ડરી સેક્શન માટે કોમ્પ્યુટર વિષય માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમસીએ, એમઈ, બીએસસી કોમ્પ્યુટર કરેલા હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ જે નવસારી ખાતે આવેલી છે, સીબીએસઈ સંસ્થા છે મિત્રો, જેમાં ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કેજી સેક્શન માટે ત્રણ જગ્યા છે તમામ વિષયો માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ પ્લસ મોન્ટેસરી ટ્રેન્ડ તેમજ પ્રાઇમરી સેક્શન માટેની વાત કરીએ તો અ, બે જગ્યા ઇંગ્લિશ વિષય માટે, જેમાં બીએ, એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ સાયન્સ માટે બે જગ્યા છે મિત્રો, બીએસસી, એમએસસી પ્લસ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર માટે એક જગ્યા છે મિત્રો, બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ સેકન્ડરી, હાયર સેકન્ડરી સેક્શન માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી માટે એક જગ્યા છે દરેક સબ્જેક્ટ માટે, જેમાં મ- શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Master of respective subjects plus બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ફિઝિકલ ટ્રેનિંગ માટે પીટી માટે એક જગ્યા છે, બીપીએડ, એમપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ઇંગ્લિશ માટે એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે મિત્રો. અ, જે ઉપરોક્ત જગ્યા માટે રસ ધરાવતા ઉમેદવારે દિન સાતમાં અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે મિત્રો, અથવા તો interested candidates have me to meet personally with application within seven days, અથવા તો આપનો બાયોડેટા નીચે જણાવેલ ઈમેલ આઈડી પર અથવા વોટ્સઅપ નંબર પર પણ મોકલી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ વોટ્સઅપ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. જે સંસ્થા છે મિત્રો તે નવસારી ખાતે આવેલી છે મિત્રો. આ છાપરા રોડ, ધનતેજ અ, દા- દાંતેજ, નવસારી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, ડિવાઇન પબ્લિક સ્કૂલ તેમજ ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.